હાલોલના ગોધરા રોડ પર આવેલ ટીકી ટાર ઇન્ડસ્ટ્રીઝના સ્વર્ગસ્થ ડાયરેક્ટરની પુણ્યતિથિને લઈને કંપની ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 80 ઉપરાંત રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. હાલોલ સ્થિત ટીકી ટાર ઇન્ડસ્ટ્રીઝ કંપનીના કર્મચારીઓ દ્વારા કંપનીના સ્વર્ગસ્થ ડાયરેક્ટર રાજેશભાઈ કાંતિલાલ શાહની સાતમી પુણ્યતિથિ નિમિત્તે 28 એપ્રિલ રવિવારના રોજ હાલોલ સ્થિત ટીકી સ્ટાર ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં રક્તદાન એ મહાદાનના એમ સાથે હાલોલ મહાજન આરોગ્ય મંડળ સંચાલિત Polycab Social Welfare Foundation Blood Centre Halol તેમજ ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે 9 કલાકે રક્તદાન શિબિરનો આરંભ કરવામાં આવ્યો હતો, જેમાં 80 યુનિટ રક્ત બોટલ એકત્રિત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કંપનીના ડાયરેક્ટર હિરેન્દ્ર તેમજ મોતાના પુત્ર નીરવ મોતા તેમજ સ્વર્ગસ્થ રાજેશભાઈ શાહના પુત્ર પ્રતીક શાહ, કંપનીના એચઆર ગૌરવકુમાર સહિતના ઉચ્ચ અધિકારી તેમજ અધિકારી ખાસ ઉપસ્થિત રહી કર્મચારીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
तिथि के उपलक्ष्य में हमने ब्लड डोनेशन कैंप रखा है। इसका लक्ष्य है कि 100 की संख्या हम पार करें और ये रक्त हम जिसको भी ज़रूरत हो उसके लिए कर रहे हैं, ताकि हम कई लोगों की ज़िंदगी सेव कर सकते हैं और कई परिवार के घर में खुशी दे सकते हैं।
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર 2 જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.